વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી ચોસઠ પદીમાં ભગવાનનો મહિમા ગાતા થાકતા નથી. ભગવાનનું જે અક્ષરધામ ગુણાતીત સંતના મહિમાનું ગાન કરતા અટકતા નથી. ભગવાનના ધામનું જે સુખ છે, આનંદ છે, શાંતિ છે, એનું વર્ણન પણ અદ્ભુત રીતે કરી રહ્યા છે. કારણ કે એમને ભગવાનમાં નજર પહોંચી છે, ભગવાનમાં દ્રષ્ટિ પહોંચી છે, ભગવાનના સુખે સુખિયા થયા છે, સંસારના વિશેષ સુખને ખારા ઝેર કરી રાખ્યા છે. દેહમાં એમને લેશ માત્ર આસક્તિ નથી. સંતા સત્તા, સંપત્તિ, વૈભવ કે માન મોટપની લેશ માત્ર પણ એમના હૈયામાં અપેક્ષા અને આશા નથી. અને એટલા માટે શબ્દે શબ્દે આપણને સૌને જાગૃત કરે છે, સમજાવે છે. અને સંત તો એને જ કહી શકાય. મહારાજે કહ્યું કે એક સંત એવા છે જેને જગતના સુખની અંદર લેશ માત્ર આસક્તિ નથી અને ભગવાનના સુખે કરીને અખંડ સુખિયા રહ્યા છે. એવા જે સંત છે અને એક જ અભિલાષા, આશા, અપેક્ષા રહ્યા કરે છે કે મારા યોગની અંદર જે કોઈ આવે તે પણ ભગવાનના સુખે કરીને સુખીઓ થાય અને દુઃખ માત્ર ટળી જાય. પરોપકારની વૃત્તિ છે.
સ્વાર્થ વૃત્તિનો ત્યાગ કરી દીધો છે. આ ભગવાનનો જે આનંદ છે, ભગવાનનું જે સુખ છે, એ હું એકલો જ કેમ અનુભવું? આદિ અનાદિકાળથી અનંત જીવાત્માઓ આ સંસાર સાગરમાં ડૂબકા ખાય છે. એ જો ભગવાનના માર્ગે ચાલે, ભગવાનનું ભજન કરે, ભગવાનના સ્વરૂપનું જ્ઞાન થાય, આત્માનો વિચાર જાગે, તો સંસાર સાગરમાંથી તરી જાય ને ભગવાનના ધામના અધિકારી થાય, એવી પ્રકારની એક ભદ્ર ભાવના સાચા સંતમાં રહેલી છે. આજે આપણે બાસઠમાં પદમાં પ્રવેશ કરી રહ્યા છીએ. સોએ સુખ પામવાને કાજ મોટા મનમય ઈચ્છે, ઈચ્છે ભવ બ્રહ્મા સુર રાજ, મળવા મન મરે છે, રે છે આશા એવી ઉરમાય, મને મહાસુખ લેવા લેવા આનંદ ઈચ્છા સદાય, દિલમાંય ઈચ્છે દેવા દેવા ઉપમા એહને એક, જોતા બીજી જડતી નથી, નથી છાની એ વાર્તા છેક, કહેવાય છે કથી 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 કયું એ ધામનું સુખ, વર્ણવી વળી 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 નિષ્કુળાનંદ કેશે મુખ, દુઃખ જાય એને મળી. તે ભગવાનના સુખને પામવા માટે મોટા મોટા બ્રહ્માદિક, ઇન્દ્ર, સૂર્ય, ચંદ્ર, વરુણ એ તમામ મનમાં એવી ઝંખના કરે છે, ઈચ્છા રાખે છે કે ભગવાનનું સુખ અમને મળે. અખંડ એને આશા એવી પ્રકારની રહ્યા કરે છે કે મહાસુખ પામી લઈએ. અને આ જે સુખ છે ભગવાનના અક્ષરધામનું અને ભગવાનની મૂર્તિનું, એની ઉપમા આપી શકાય તેમ નથી. ભગવાન જ એક એવું તત્વ છે, અક્ષરબ્રહ્મ એવું તત્વ છે કે એને બીજા કોઈની ઉપમા ન આપી શકાય. કારણ કે ભગવાનની પાસે ને ભગવાનના ધારક સંતની પાસે જે સુખ છે એ અપરિમિત છે, અખંડ છે, અવિનાશી છે, માયા રહિત છે, દુઃખ રહિત છે, અશાંતિ રહિત છે, ઉપાધિ રહિત છે. ભગવાનનું સુખ છે. અને જે ભગવાનનું સુખ આપે, ભગવાનના સુખે સુખિયા રહેતા હોય, એને કોઈ ઉપમા આપી શકાતી નથી. ભગવાનના ધામની ઉપમા કોને આપવી? અનંત ધામ છે, પરંતુ ભગવાનના અક્ષરધામની તુલનામાં કોઈ ધામ ન આવે. ઘણા બધા સંતો, ભક્તો, મુક્તો છે, પરંતુ અક્ષરબ્રહ્મની તુલનામાં ન આવે, કારણ કે એ અક્ષરબ્રહ્મ છે, અનાદિ છે, માયા મુક્ત છે. માયાને મારવાની અને જીવને તારવાની શક્તિ અક્ષરબ્રહ્મની પાસે છે. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી પોતાના કીર્તનમાં ગાઈ રહ્યા છે, અનુપ સંતને આપો ઉપમા, એવો નથી જો એક, એવો નથી જો એક. અનુપ સંતને આપો ઉપમા. સાતે દ્રષ્ટાંતે સૌ સૂચવી, કહે કવિ જન કોઈ, કહે કવિ જન કોઈ. સરે સર તેમાં શોધતા, સંત સમ નહીં સોય, સંત સમ નહીં સોય. અનુપ સંતને આપો ઉપમા. સ્વર્ગ મૃત્યુ પાતાળમાં શોધે નાવે સંતની તોલ, શોધે નાવે સંતની તોલ. દીઠા સુણ્યા તે તો દોષે ભર્યા, સંતયતિ અમલય મોલ, સંતયતિ અમલય મોલ. અનુપ સંતને આપો ઉપમા. આ સંતને ઉપમા કઈ આપવી? ન તો ચંદ્રની ઉપમા આપી શકાય, ન તો સૂર્યની ઉપમા આપી શકાય, ન તો નદીની ઉપમા આપી શકાય, ન તો વૃક્ષની ઉપમા આપી શકાય.
ન તો વાદળની ઉપમા આપી શકાય, ન તો પારસમણીની ઉપમા આપી શકાય, ન તો ચિંતામણીની ઉપમા આપી શકાય, ન તો કામદુઘા ગાયની ઉપમા આપી શકાય અને ન તો કલ્પતરુ વૃક્ષની પણ ઉપમા આપી શકાય, કારણ કે એ તમામ છે આ દુનિયાનું સુખ આપે છે. જ્યારે સંત તો દુનિયાના સુખની અંદર રહેલી આસક્તિ, વાસનાને, કામનાને બાળીને, પ્રજાળીને એ જીવાત્માને ભગવાનના સુખે સુખ્યો કરી દે છે, ભગવાનના ધામનો અધિકારી બનાવી દે છે. એટલા માટે કહું કે સાતે દ્રષ્ટાંતે સૌ સૂચવી કહે કવિજન કોઈ, સરે સાર તેમાં શોધતા સંત સમ નહીં કોઈ સોય. સંત એટલે અક્ષરધામ, ગુણાતીત પુરુષ, કે એ ભગવાનનું જે ધામ છે, ભગવાનને જે ધરી રહ્યા છે, એને કોઈની ઉપમા આપી શકાય એમ નથી. શબ્દકોશની અંદર એવો કોઈ પણ શબ્દ નથી કે એ શબ્દની સાથે આ સંતને સરખાવવામાં આવે, એ શબ્દ દ્વારા આ સંતને ઉપમાનિત કરવામાં આવે, કારણ કે અતુલ છે, અમૂલ્ય છે. અને એટલા માટે ભક્ત ચિંતામણીમાં વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીએ ગાયું, કામદુઘા કલ્પતરુ પારસ ચિંતામણી ચાર, સંત સમાન એકે નહીં મેં મનમાં કર્યો વિચાર, અલ્પ સુખ એમાં રહ્યું મળી ટળી જાય એહ, સંત કૃપાએ સુખ ઉપજે રહે અખંડ અટળ એહ. કામદુગા, કલ્પતરુ, પારસ અને ચિંતામણી એ કદાચ આપણને મળે તો આ દુનિયાનું સુખ એના દ્વારા પ્રાપ્ત કરી શકાય, પરંતુ ભગવાનનું સુખ એનાથી મળે નહીં. અને કદાચ કહેવું હોય તો કહી શકાય કે પારસમણી મળ્યો અને તો લોખંડમાં સોનું બનાવી દઈએ, દુનિયાનો રાજા બની જઈએ, તો એ પદાર્થની અંદર, વિશેષ સુખની અંદર આસક્તિ વધારે દ્રઢ થવાની અને જેટલી આસક્તિ વાસના બંધાશે એટલા જન્મ મરણ જીવાત્માને વધારે લેવા પડશે. એ સુખ આપવાવાળા નથી, મુક્તિ આપવાવાળા નથી, પરંતુ બંધનકારી છે. અલ્પ સુખ એમાં રહ્યું મળી ટળી જાય એ, સંત કૃપાએ સુખ ઉપજે રહે અખંડ અટળ એ. સંતની કૃપા થાય, સંતનો સમાગમ થાય, સંતના આશીર્વાદ મળે અને સંતની કૃપાએ કરીને જીવાત્માના સ્વભાવ પ્રકૃતિને વાસના બળી જાય અને બ્રહ્મભાવને પામે તો એ ભગવાનના ધામનો અધિકારી બની જાય. અને ભગવાનના ધામનું સુખ કેવું છે કે અખંડ છે, અટળ છે, અવિનાશી છે, જ્યાં દુઃખનો લેશ પણ નથી.
એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી આ બાસઠમાં પદમાં બતાવે છે, દેવા ઉપમા એ અને એક જોતા બીજી જડતી નથી, નથી છાની એ વાર્તા છે, કહેવાય છે કથી કથી. વારે વારે હું તમને કહું છું કે સુખ અને શાંતિ જોઈતા હોય તો ભગવાન અને ભગવાનના અખંડ ધારક સંતની પાસે છે. નિષ્ઠાથી શાંતિ થાય, નિયમ ધર્મની દ્રઢતાથી શાંતિ થાય, સંત સમાગમે કરીને શાંતિ થાય, સંતની આજ્ઞા પાળવાથી શાંતિ થાય, ભજને અને ભક્તિ કરવાથી શાંતિ થાય, સેવા અને સત્સંગ કરવાથી શાંતિ થાય, વિષય વાસનાનો ત્યાગ કરવાથી શાંતિ થાય. એ વારે વારે હું તમને સમજાવી રહ્યો છું. કથી કહ્યો એ ધામનું સુખ વર્ણવી વળી વળી, વારે વારે વર્ણન કરીને એ ધામનું સુખ હું તમને બતાવી રહ્યો છું, કહી રહ્યો છું. વળી નિષ્કુળાનંદ કહેશું મુખ દુઃખ જાય એને મળી, એ ભગવાન અને ભગવાનના સંતને મળો, દુઃખ માત્ર ટળી જાય, અશાંતિ માત્ર ચાલ્યા જાય. કોઈ પણ જીવાત્માને પોતાના જીવનની અંદર દુઃખ છે, અશાંતિ છે, ઉપાધિ છે, એ શાનું દુઃખ છે? પદાર્થનો અભાવ એ દુઃખનું કારણ નથી. પૈસા, ગાડી, મોટર, બંગલા એ દુઃખનું કારણ નથી. એ તમારી પાસે સંપત્તિ, વૈભવ, સત્તા નથી એ દુઃખનું કારણ નથી. દુઃખનું કારણ અજ્ઞાન છે. દુઃખનું કારણ દેહાભિમાન છે. દુઃખનું કારણ વાસના અને આસક્તિ છે. દુઃખનું કારણ અસંતોષ છે. તો આ તમામ તમામ દુર્ગુણોને ટાળી આધ્યાત્મિક સદગુણો આપણા હૃદયમાં, આપણા જીવનમાં પ્રસ્થાપિત કરે કોણ? કે સાચા સંત. એ સંતનો સમાગમ થાય એટલે અજ્ઞાન ટળે. સંતનો સમાગમ થાય અને સંતની કૃપા દ્રષ્ટિ થાય ત્યાર પછી આપણને સાચી સમજણ પ્રાપ્ત થાય અને ભગવાનનો મહિમા સમજાય, ભગવાનનું નિશ્ચય થાય, ભગવાનનું ભજન થાય, ભગવાનની સેવા થાય. સંતના સમાગમે કરીને આ સંસાર નાશવંત છે, દેહ નાશવંત છે, સગા સંબંધી કોઈ આપણા નથી, આવી પ્રકારનું સાર અસારનું સત્ય અસત્યપણાનું જ્ઞાન આપણને લાધે છે. અને એ જ્યારે ભાવ નીકળી જાય, ટળી જાય, અજ્ઞાન ચાલુ જાય, ત્યાર પછી આપણા હૃદયમાં પ્રકાશ થાય છે અને આપણને સાચી વસ્તુ સમજાય છે કે ભગવાનની પાસે સુખ છે, સંતની પાસે સુખ છે. અને આ સવળા વિચાર, સવળી ઉપાસના, નિયમ ધર્મની દ્રઢતા, આત્મવિચાર, જગતના નાશવંતપણાનું અનુસંધાન, આ દેહ અને દેહના સગાંધી સગા સંબંધી ખોટા છે એવી પ્રકારનો વિચાર આવે પછી એને અખંડ શાંતિ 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 રહ્યા કરે. જેમ ખંભાતના સદાશિવભાઈની હવેલી બળી ગઈ. છ મહિના સુધી ગોપાળાનંદ સ્વામીનો સમાગમ એમણે કર્યો અને સમાગમ કર્યા પછી ઘેરથી એનો પત્ર આવ્યો અને સમાગમ કરતા હતા તે વખતે એક પત્ર આવ્યો. જોકે શરૂઆતમાં જ પત્ર આવી ગયેલો. પત્રની અંદર સદાશિવભાઈને લખેલું હતું કે તમે ગોપાળાનંદ સ્વામીનો સમાગમ કરવા માટે ગયા અને તમારા ગયા પછી તમારી જે લાખ રૂપિયાની હવેલી તમે બનાવી હતી હળગી ગઈ છે, બળી ગઈ છે. ગોપાળાનંદ સ્વામીએ વિચાર કરો કે આ પત્ર જો સદાશિવભાઈને આપીશ ને તો હાર્ટ એટેક આવશે, એટલે એ પત્ર પોતાની ગાદી નીચે દબાવીને રાખી દીધો, આપ્યો નહીં. છ મહિના સુધી સમાગમ કર્યા પછી એ જયારે ઘેર વિદાય થવાની વેળા આવી ત્યારે સદાશિવભાઈના હાથમાં પત્ર આપ્યો અને પત્ર વાંચ્યો ત્યારે સદાશિવભાઈએ કહ્યું, સ્વામી, આ છ મહિનાનો સમાગમ કર્યા પછી મારા હૈયાની અંદર જે આ હવેલીની વાસના હતી એ બળી ગઈ છે. મારા માટે હવેલી છે જ નહીં. તમે વાતો કરી કરીને, જ્ઞાન આપી આપીને, ભગવાનનો મહિમા સમજાવીને, આત્માનો વિચાર આપીને, દેહના નાશવંતપણાનું અનુસંધાન આપીને, અદ્ભુત વાતો કરીને મારા હૈયાની અંદર રહેલી હવેલીને તમે બાળી નાખી છે. મને પેટનું પાણી પણ હલતું નથી, મને જરાય દુઃખ અને અશાંતિ નથી. ગોપાળાનંદ સ્વામીએ કહ્યું કે પહેલા દિવસે જો તમે અહીંયા સમાગમ કરવા આવ્યા અને આ પત્ર મેં તમને આપ્યો હોત તો તમે હવેલી ભેગા તમે બળી ગયા હોત. કહેવાનું તાત્પર્ય, અશાંતિ ક્યારે ચાલી ચાલી જાય, દુઃખ ક્યારે ચાલ્યા જાય કે જ્યારે આપણને જ્ઞાન થાય ત્યારે, સમજણ આવે ત્યારે. સમજણમાં સુખ છે, ભક્તિમાં સુખ છે, ભજનમાં સુખ છે, ભગવાનની આજ્ઞા પાળવામાં સુખ છે. તો આ સંતનો અતિ અપાર મહિમા છે, ગુણાતીત પુરુષનો અતિ અપાર મહિમા છે અને એના સમાગમે કરીને આપણે આધ્યાત્મિક માર્ગની અંદર આગળ વધી શકવાના. અને સાથે સાથે આ પદો સાંભળ્યા પછી આપણે એ પણ વિચાર કરવાનો કે આપણા હૈયાના કોઈ પણ નાના એવા ખૂણા ખાંચરાની અંદર અશાંતિ તો નથી ને, ઉદ્વેગ તો નથી ને, આપણે આપણું જીવનનું બેલેન્સ તો ગુમાવી નથી બેસતા ને, આપણને ચાલતા ચાલતા લથડિયા તો નથી આવતા ને, બીજા મોડા વિચાર તો નથી આવતા અને અશાંતિને દુઃખ તો નથી જણાતા ને. જો વિચાર કરવામાં આવે તો વિચારવાનું કે જો આપણને સત્સંગ થયો હોય અને સંતની કૃપાદ્રષ્ટિ આપણા થઈ ઉપર થઈ હોય તો સુખ માત્ર હંમેશા માટે તમારી સાથે ને સાથે. અજ્ઞાનના કારણે દુઃખ છે, એ જ્ઞાન થાય એટલે ઉપાધિ અશાંતિ દૂર ચાલ્યા જાય અને ભગવાનની અંદર આપણી નજર પહોંચે. ભગવાન સ્વામિનારાયણને, ગુરુ હરિ મહંત સ્વામી મહારાજને પ્રાર્થના કરીએ કે એ જે ભગવાનના સુખે કરીને સુખિયા છે, અખંડ આનંદની અંદર, બ્રહ્મની મસ્તીની અંદર પોતે સેવા, ભક્તિ, સત્સંગ, કથા વાર્તા કરે છે, એવી રીતે આપણે પણ એવી આધ્યાત્મિક ભૂમિકા જીવનની અંદર સિદ્ધ કરી શકીએ એમની કૃપાના કારણે. એવી પ્રકારના બુદ્ધિ શક્તિને બળ મહારાજ અને સ્વામી આપણને સૌને આપે એવી એમના શ્રીચરણમાં પ્રાર્થના. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.